જે વિદ્યાર્થીઓ પત્રકારત્વ ભણે છે, સાહિત્યિક પત્રકારત્વ, એમના માટે મોટા ભાગના સામયિક મેં કરી આપ્યા છે. એક રા.વિ.પાઠકનું પ્રસ્થાન બાકી છે. ફરી એકવાર કિશોર વ્યાસનું પુસ્તક, જેમાંથી આપણે વાંચી પણ શકીએ. આપણે નથી વાંચતા એ તકલીફ છે. તો પ્રસ્થાન, જેનું ગુજરાતી સાહિત્યના ઇતિહાસમાં પણ બહુ જ મોટું સ્થાન છે, એવું સામયિક 1926ની કાર્તકી પૂનમથી પ્રસ્થાન સામયિકનો આરંભ થાય ત્યારે એના તંત્રી મંડળમાં રસિકલાલ પરીખ, સુમંત મહેતા, ત્રિકમલાલ શાહ, નંદલાલ શાહ અને રામનારાયણ પાઠક હતા. પ્રસ્થાન જ્યારે શરૂ થયું ત્યારે બુદ્ધિપ્રકાશ, વસંત, સાહિત્ય ગુજરાત, કૌમુદી જેવા સામયિકો સાહિત્યના ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન કરતા હતા. પણ પ્રસ્થાનને તો યુગના અનેક પ્રશ્નો આવરી લે એવા મોડર્ન રિવ્યૂ જેવા સામયિકની ખોટ પૂરવાના, ગુજરાતના સાંપ્રત પ્રશ્નોની છણાવટ કરવાના અને વિજ્ઞાન દ્વારા આપણી પરિસ્થિતિને નિહાળવાના કોડ હતા. સુંદરમે નોંધ્યું છે, 1925ની આસપાસનો એ જમાનો, એનું વાતાવરણ આજે એ પછીની પેઢીના યુવાનોને પોતાની સમક્ષ સાકાર કરવું સહેલું નહીં બને. એ વાતાવરણમાં પ્રસ્થાનનું પ્રગટ થવું એ ખરેખર એક બહુ મોટી ઘટના હતી. ગુજરાતની સંસ્કારિતાને ઝીલીને પ્રસ્થાને એક પછી એક અંકો આપવા માંડ્યા. ગુજરાતની ઉછરતી અને ઘડાતી બુદ્ધિને માટે પ્રસ્થાન સામયિકની પોષક સામગ્રી એક બહુ જ મોટો ચમત્કાર હતો. આરંભે પ્રસ્થાન ડેમી કદમાં પ્રકાશિત થતું હતું. તમને સાદી સીધી સમજ હોય તો આને ક્રાઉન કહેવાય અને આ સાઇઝને ડેમી કહેવાય, અને જે ગુજરાતી સાહિત્ય પરિષદના કોષ વગેરે એ ડબલ ડેમી કહેવાય. તો આરંભે ડેમી કદમાં પ્રકાશિત થતું, દર મહિનાની પહેલી તારીખે એ પ્રગટ થતું. દર મહિને એની પાનાની સંખ્યા બદલાતી રહેતી. પહેલો અંક આવ્યો ત્યારે 56 પાનાનું હતું, એ પછી 64, 72, 80, 88 એમ પાના.
પાનાની સંખ્યા બદલાતી રહી. જુદા જુદા વિષયો પરના લેખોને પ્રગટ કરવાના વલણે એની પાનાની સંખ્યા 100થી 120 સુધી પહોંચી હતી. બીજા વિશ્વયુદ્ધની જે પરિસ્થિતિ હતી, જ્યારે કાગળના ભાવ 20 ગણા વધી ગયા હતા, ત્યારે સામગ્રીની પૃષ્ઠ સંખ્યા જેટલી જ જાહેર ખબરની પૃષ્ઠ સંખ્યા પણ રહેતી. કાગળ પર જ્યારે કંટ્રોલ આવ્યો ત્યારે પ્રસ્થાનનો દેહ એટલો દુબળો થઈ ગયેલો કે કેટલાક અંક માત્ર 8-8 પાનાના પણ પ્રકાશિત થયા હતા. પ્રસ્થાનના મુખપૃષ્ઠ પરની વિગત કેવી હતી? તો પુસ્તક ક્રમાંક, સંવત, માસ, તંત્રી, પ્રસ્થાન કાર્યાલય અમદાવાદનું સરનામું, આ બધું બીજા પાના પર મુકાતું. પ્રસ્થાનનું લવાજમ આરંભ ગાળામાં 5 રૂપિયા હતું. પરદેશમાં એનું લવાજમ 7.5 રૂપિયા હતું. પ્રસ્થાનના મુખપૃષ્ઠ પર આકાશમાં વિહાર કરતા ગરુડની પશ્ચાદભૂમાં સૂર્યબિંબ મુકાયું. પશ્ચિમના સાહિત્યમાં પ્રચલિત પુરાકથા ફિનિક્સ પક્ષીને યાદ કરી સાહિત્યના તંત્રી અહીં યુગધર્મમાંથી પ્રગટેલા પ્રસ્થાનની નોંધ લે છે, પરંતુ છેક એમ ન માનતા ગરુડ દ્રષ્ટિ, સૂર્યની પ્રભાવક તેજ રાશિ તેમજ આકાશની વિશાળતાને સામયિકમાં પ્રતિબિંબિત કરવાની આશા વ્યક્ત થઈ હોય એવું માની શકાય. પ્રસ્થાનના મુખપૃષ્ઠ જોકે વારે વારે બદલાતા રહ્યા છે. વચ્ચેના સમયમાં પ્રસ્થાનના પ્રતિકરૂપ ધ્યેય મંત્રને મુખપૃષ્ઠ પર મુકાયો છે. તો રાષ્ટ્રીય આંદોલન સમયગાળામાં ગાંધીજી, સરદાર પટેલ જેવા પ્રમુખ રાષ્ટ્રીય નેતાઓ અને આંદોલનની મહત્વની ઘટનાઓને મુખપૃષ્ઠ પર જીવંત કરેલી. કોઈ પણ સાહિત્યકારોની તસવીરો પણ પ્રસ્થાનના મુખપૃષ્ઠ પર મુકાઈ છે. આ મુખપૃષ્ઠોની જે વિશેષતા છે એ એની સાદગી છે. જાક જમાળ ભર્યા રંગોથી કે ચિત્રો વડે વાચકોને આકર્ષવાની કોઈ વૃત્તિ પ્રસ્થાનના તંત્રીઓમાં તમને નહીં દેખાય. પ્રસ્થાન સાથે રામનારાયણ પાઠક, રા.વિ.પાઠક જોડાયા એટલે એક બીજી સમસ્યા થઈ, કારણ કે રા.વિ.પાઠક એ સમયે વિદ્યાપીઠમાં કામ કરતા હતા. 1928માં કાકા સાહેબ કાલેલકર આચાર્ય પદે આવ્યા ત્યારે એમણે પ્રશ્ન કર્યો કે વિદ્યાપીઠમાં કામ કરનાર વિદ્યાપીઠના આદર્શોને અનુકૂળ ન હોય એવી બાબતોમાં જોડાઈ શકે? પ્રસ્થાનના સંપાદક અસહકાર કે રાષ્ટ્રીય શિક્ષણ વિરોધી લેખ, ચર્ચા કે સર્જનાત્મક સામગ્રી પ્રગટ કરી શકે? રાવી પાઠકનો મત હતો કે એમાં કોઈ વાંધો હોવો જોઈએ નહીં. પણ કાલેલકર સાથે વિચારમેળ સાધી ન શકાયો આ મુદ્દે, અને પોતે વિદ્યાપીઠના આજીવન સેવક તરીકે જોડાયા હોવા છતાં રાવી પાઠક વિદ્યાપીઠથી અલગ થઈ માત્ર પ્રસ્થાનનું સંપાદન કાર્ય સંભાળવા લાગ્યા. નવાઈ લાગે આપણને કે વિદ્યાપીઠ જેવી સંસ્થા છોડી અને એક માણસ માત્ર પ્રસ્થાન સંભાળે એ હિંમત, એ પણ સામયિકને ઘડવામાં બહુ મોટો ફાળો આપે. રામનારાયણ પાઠકના આ પગલાએ પ્રસ્થાનની નીતિ રીતિ નક્કી કરવામાં નિર્ણાયક ભાગ ભજવ્યો. વિકસિત સાહિત્ય સૂઝ અને પૂરી સાહિત્ય નિષ્ઠાથી રાવી પાઠકે પ્રસ્થાનને એક એવા સ્તર પર મૂક્યું કે કાકા સાહેબ કાલેલકરે થોડા જ સમયમાં એની નોંધ લેતા લખ્યું. જો આ એ જ કાકા સાહેબ છે જેના કારણે રાવી પાઠકે વિદ્યાપીઠ છોડવી પડી, એ જ કાકા સાહેબ કાલેલકર લખે છે કે પ્રસ્થાને અત્યાર સુધીમાં ગુજરાતી ભાષાની સુંદર સેવા કરી છે અને હવે તો રામનારાયણ અનન્ય નિષ્ઠાથી એને ખીલવવાના છે, એટલે પ્રસ્થાન પાસેથી જાહેર સેવાની ઘણી આશા રાખી શકાય. પ્રસ્થાન એ નવજાગરણ યુગના અને ઉચ્ચ રુચિના વિચારનું માધ્યમ બનાવવા માટે રામનારાયણે પ્રયત્નો આદર્યા. કોઈની શેહ શરમમાં દબાયા વગર જીવવાની રામનારાયણની જે સ્વતંત્ર પ્રકૃતિ અને જીવન રીતિ હતી, એણે વિદ્યાપીઠના સીમિત પ્રાંગણમાંથી બહાર નીકળી ગુજરાતના વાચન રસિક વર્ગ સુધી પહોંચવાનું ઈષ્ટ માન્યું. પ્રસ્થાન દ્વારા ગાંધીયુગની હવામાં શ્વસતી સર્જક ચેતનાને ઘડવા અને નવોદિત પેઢીનું સાહિત્ય શિક્ષણ જાણે કે એમના હાથમાં આવી ચડ્યું. યુગ ધર્મનો આવી પડેલો વારસો કેવળ નિભાવ્યા કરવાને બદલે પ્રસ્થાનને વૈવિધ્યસભર અને સંગીન, રંગીન નહીં, સંગીન બનાવવાનો યજ્ઞ જાણે કે રાવી પાઠકે આરંભ્યો. ઉમાશંકર જોશી રામનારાયણના આ પુરુષાર્થને બિરદાવતા નોંધે છે, ગુજરાતી સાહિત્યને નવો વળાંક આપવામાં ગુજરાત વિદ્યાપીઠને સફળતા મળી હોય તો એ રા.વી. પાઠકને આભારી છે. ગાંધીજીની સર્વતોમુખી સર્જકતાના પ્રભાવથી ગુજરાતમાં વિદ્યા, સાહિત્ય, શિક્ષણના ક્ષેત્રમાં જે સંસ્કાર પોષક શક્તિ નીકળી તેમાં સાહિત્યના ક્ષેત્રમાં માળી એ પાઠક સાહેબ સહેજે બની રહ્યા. એમના પ્રસ્થાન માસિક દ્વારા વિદ્યાપીઠના કવિઓ અને અભ્યાસીઓ ઉપરાંત બહારના કવિઓ અને અભ્યાસીઓ પણ વિદ્યાપીઠના બળોની અસર નીચે મુકાયા. પ્રજાને શુદ્ધ સાહિત્ય રુચિના સંસ્કાર આપવાનું કાર્ય અહીં જે આરંભાયું તે જીવનના અંત સુધી સંનિષ્ઠપણે એમણે કર્યું. આ વાક્યો છે ઉમાશંકર જોશીના. 1928થી પ્રસ્થાનના સંપાદનની બધી જ જવાબદારી રામનારાયણ પાઠક પર આવી. રસિકલાલ પરીખ પણ 1934 સુધી તંત્રી મંડળમાં રહી પ્રસ્થાનને દોરવણી આપતા રહ્યા, પણ 1928થી રા.વી. પાઠક એકલા હાથે પ્રસ્થાનને સંભાળે. પ્રસ્થાનના જે ધ્યેય મંત્ર હતા એ કેવા હતા? પ્રસ્થાનના આશય સમજાવતા રામનારાયણ દેવ ઇન્દ્ર મહાભિનિષ્ક્રમણ દ્વારા શાક્યપુત્ર ગૌતમમાંથી બુદ્ધ થયાની ઘટના અને ભગવદ્ ગીતાના વિરાટ કૃષ્ણને યાદ કરીને ચાલવા માંડ ચાલવા માંડ એ સૂત્રને યાદ કરે છે. રૂઢિ અને કાયદાથી પ્રતિષ્ઠિત થયેલા આસનો જો કર્મયજ્ઞથી ડગમગતા હોય, ચાલતો મધુને પામતો હોય, ત્યારે ભારતમાં તેમજ ગુજરાતમાં વિદ્યમાન એવા કર્મવીર પુરુષો હોવા છતાં એમણે ચીંધેલા માર્ગે કે આંતર પ્રતીતિને વશ વર્તીને આપણે કેમ ચાલી નથી શકતા એવો પ્રશ્ન તેઓ મૂકે છે. પરિસ્થિતિને સમ્યક દૃષ્ટિએ નિહાળવાની વાતમાં રામનારાયણ માને છે કે જે દેખતો નથી એ ચાલતો નથી.
આપણે જ્યાં ઊભા હોઈએ ત્યાંથી ચાલવું છે અને નજીકની ભૂમિ આપણને સ્પષ્ટ દેખાય એ ઈષ્ટ છે, એ બસ છે. માણસ જોઈને ચાલે એથી વધારે શું કરી શકે? દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ, દ્રષ્ટિથી પવિત્ર થયેલું પગલું ભરવું એ પ્રસ્થાનનો ધ્યેય મંત્ર હતો. પ્રસ્થાનનો આ ધ્યેય મંત્ર સક્રિયતાના આહવાન રૂપ હતો. પવિત્રતા ભરી દૃષ્ટિ અને જુસ્સાભેર લક્ષ્ય પ્રતિ પ્રસ્થાન ચીંધતી ધ્યેય મુદ્રામાં પણ ગાંધી ભાવનાનો રણકો સંભળાયા વગર નહીં રહે. પ્રસ્થાનની પ્રસ્થાન ભૂમિ ગુજરાત, ગુજરાતની સાંપ્રત પરિસ્થિતિ અને ગુજરાતી ભાષા જો હોય તો તેનું કેન્દ્રસ્થાન ગુજરાત રહે એ સ્વાભાવિક છે. ગુજરાતના વિકટ પ્રશ્નોને ચર્ચવાની અને એ પ્રશ્નોને ઉકેલવાની મથામણ શરૂ કરવાની પ્રસ્થાનની મહેચ્છા એ સમયના અન્ય સાહિત્યિક સામયિકોથી અલગ તરી આવે છે, બિલકુલ અલગ. પ્રસ્થાનના આદર્શને અલંકૃત ભાષામાં ન રચતા સીધી સાદી ભાષા વડે એ સમજાવે છે. જુઓ એમના શબ્દો: જોઈને ભરેલું પગલું પવિત્ર થાય છે તો એ જોનારી દૃષ્ટિ પણ સંસ્કારી હોવી જોઈએ. બૌદ્ધ સાહિત્યમાં જેને મિથ્યા દ્રષ્ટિ કહે છે એવી નહીં, પણ સંસ્કૃત સાહિત્યમાં જેને દર્શન કહે છે તેવી હોવી જોઈએ. કોઈ પણ અભિમાનથી, મતાગ્રહથી કે સ્વાર્થથી એ કલુષિત થવી જોઈએ નહીં. વળી એ દૃષ્ટિ હાલના શાસ્ત્રોથી સંસ્કૃત થયેલી હોવી જોઈએ. એટલે પ્રસ્થાને સમસ્ત ગુજરાતની સમક્ષ ખુલ્લા પડેલા કાર્યપ્રદેશમાં એક સામયિકથી થઈ શકે એટલું બધું જ કરવાની ઈચ્છા દર્શાવી. એ સાથે પ્રામાણિક રીતે હેતુપુરસર કરેલી કોઈ પણ વિષયની ચર્ચાને સ્થાન આપવાની તૈયારી પણ એમણે જાહેર કરી. ગુજરાત અને ગુજરાતીઓમાં ઊંડી આસ્થા ધરાવતા રામનારાયણ અહીં ગુજરાતી ભાષાની સિદ્ધિઓ વિશે પણ વાત મૂકે છે. ગુજરાતી ભાષા ગમે તેવા ભવ્ય, ગંભીર, ઉચ્ચ, ઉદાર અને સૂક્ષ્મ વિચારોનું વાહન બની શકે એવી પ્રસ્થાનના તંત્રીની શ્રદ્ધા અહીં વ્યક્ત થઈ છે. પ્રસ્થાનના પહેલા અંકમાં રામનારાયણનો કાવ્યમાં વર્ણનું મહત્વ એવો લેખ, પ્રાણજીવન પાઠકનું અનુપમ અને ગૌરી નામે એકાંકી, સંજય ઉપનામે રસિકલાલ પરીખની વાર્તા કમળા, સુમંત મહેતા, છગનલાલ જોશી અને અન્ય લેખકોની લેખ સામગ્રી, લોકચર્યા, પુસ્તક પરિચય, જ્ઞાન ગોચરી, નોંધ એવા વિભાગો જોઈને સાહિત્ય સામયિકને પ્રસ્થાન અન્ય સામયિકોથી વિશિષ્ટ જણાયું. પ્રસ્થાનને આવકાર આપતી નોંધમાં સાહિત્યના તંત્રીએ લખ્યું છે, આપણા માસિકો હાલ વાતો, ટૂચકા અને નવલો પર ઉતરી પડ્યા છે. તેવે વખતે દેશ પરદેશની વસ્તુસ્થિતિનો આપણા દેશની સાથે તુલનાત્મક વિચાર કરતું તથા ગંભીર વિષયને લગતી ભારજલ્લી પણ તળપદી ગુજરાતીમાં રજૂ કરતું આવું નવું માસિક બહાર પડે તો તેનાથી આપણું સામયિક સાહિત્ય જરૂર સમૃદ્ધિવાન બને. બીજા અંકમાં શેષનું કાવ્ય પ્રભુ જીવન દે, એમનો જક્ષણી જેવી વાર્તા, ગજાનન પાઠકનો આપણા સચિત્ર માસિકોના ચિત્રો એવા લેખ પ્રગટ થાય છે. પ્રસ્થાનના એક એક અંક ચડિયાતા હોય એની અમને અદેખાઈ આવે છે એવું સાહિત્ય નામનું સામયિક ઉમળકાભેર નોંધે છે. આ સમયગાળામાં કુમાર અને કૌમુદી સામગ્રીના ઉચ્ચ ધોરણો જાળવી રાખતા હતા. એ સમયે પ્રસ્થાનની અંદર કયા કવિઓ છપાયા તો કાવ્ય ક્ષેત્રે રસિકલાલ પરીખ, બળવંતરાય ઠાકોર, ચંદ્રવદન મહેતા, પ્રજારામ રાવળ, બાદરાયણ પતિલ, સુંદરજી બેટાઈ, મનસુખલાલ ઝવેરી, ઉમાશંકર સુંદરમ, બાલમુકુંદ દવે, હરિશ્ચંદ્ર ભટ્ટ, કૃષ્ણલાલ શ્રીધરાણી, આ બધાની કવિતાઓ પ્રસ્થાનમાં પ્રગટ વારે વારે પ્રગટ થતી રહી. અહીં આગળ વાર્તાઓ માટે પણ પ્રસ્થાન બહુ જ મહત્વનું માસિક ગણાતું. ગુલાબદાસ બ્રોકરની વાર્તાકાર તરીકેની જે સિદ્ધિ આપણી સામે છે એ ગુલાબદાસના કેટલાક કાવ્યો પણ પ્રસ્થાનમાં પ્રકાશિત થયા છે. પ્રસ્થાનની એક નીતિ હતી કે પ્રત્યેક અંકમાં એક કે બે વાર્તાઓ આપવી. અહીં ધૂમકેતુ, દ્વિરેફ, પન્નાલાલ, ઉમાશંકર, બ્રોકર જેવા વાર્તાકારોને બાદ કરતા મોટા ભાગના વાર્તાકારોની વધુમાં વધુ 3-4 વાર્તાઓ પ્રકાશિત થઈ છે. રસિકલાલ પરીખ સંજય ઉપનામે કમળા, બે મિત્રો, રાજમાતા જેવી વાર્તાઓ, ધૂમકેતુની સર્વનાશ, સ્કૂલ માસ્તર, રતિનો શાપ, કેસરી દળનો નાયક જેવી વાર્તાઓ, પન્નાલાલ પટેલની રેશમના ઝાડ, રામસિંહ, સુખ દુઃખના સાથી, ધણીનું નાક, આ બધી વાર્તાઓ પ્રસ્થાને પ્રગટ કરી હતી. બ્રોકરની અતિ ખ્યાત વાર્તા લતા શું બોલે એ પ્રસ્થાનમાં 1936માં પ્રગટ થઈ હતી.
ઉમાશંકરની વાર્તા વાયોલા, ગુજરીની ગોદડી, મારી ચંપાનો વર, સરયુ અને સ્વાતિ એ પણ પ્રસ્થાનમાં પ્રગટ થઈ. સ્નેહ રશ્મિની સ્વર્ગ અને પૃથ્વી, ગાતા આસોપાલવ, સુંદરમની યા નસીબ, રવ દેસાઈની સતીની દેહરી, જયંત ખત્રીની અમે બુદ્ધિમાનો, આ બધી વાર્તાઓ પ્રસ્થાનમાં પ્રગટ થઈ હતી એ આપણે યાદ રાખવું પડે. એ ઉપરાંત એમણે અનુવાદો, ખાસ કરીને ટાગોર, વિભૂતિભૂષણ, પ્રભાતકુમાર મુખોપાધ્યાય, આ બધાના બંગાળી લેખકોના, મરાઠી લેખક વિષ્ણુ સખારામની વાર્તાના અનુવાદો, પરદેશી લેખકોની વાર્તાના અનુવાદો પણ પ્રસ્થાનમાં છપાયા છે. ગુજરાતી નાટ્ય ક્ષેત્રે નોંધનીય એવા કેટલાક નાટકોને પ્રસિદ્ધ કરવાનો યશ પ્રસ્થાન સામયિકના ફાળે જાય છે. ખાસ કરીને પ્રાણજીવન પાઠકનું અનુપમ અને ગૌરી, દીપક, રુદ્રમુખ અને રંજના જેવા એકાંકી, હરિકૃષ્ણ વ્યાસનું સ્નેહ તરસ્યા, ધૂમકેતુનું ભીલકુમાર અને એકલવ્ય, શ્રીધરાણીનું ડુસ્કુ, પ્રિયવદન બક્ષીની નાટિકા લાંબા રસ્તે, રસિકલાલ પરીખનું અતિ ખ્યાત નાટક મેના ગુજરી, આ બધું જ પ્રસ્થાનમાં પ્રકાશિત થયેલું પહેલી વાર. ઉમાશંકર જોશીની એકાંકીકાર તરીકેની પ્રતિષ્ઠા જેના પર નિર્ભર છે એ સાપના ભારા અને ઉડણ ચરકલડી એ પ્રસ્થાનમાં પ્રગટ થયેલા. યુરિપિડીસના ઇફિજીનિયા ઇન ટોરિસ એ નાટકની 330 જેટલી પંક્તિઓનો વનવેલી છંદમાં કરેલો અનુવાદ એ ઉમાશંકરનો એ પણ પ્રસ્થાનમાં પ્રગટ થયેલો હતો. એ ઉપરાંત પ્રવાસ લેખો, અન્ય બૌદ્ધિક ચર્ચાઓ, ચરિત્ર લેખો, આ બધું જ પ્રસ્થાનમાં છપાતું. માહિતીપ્રદ અને રસાળ વાચન વાચકોને મળી રહે એ માટેના તમામ પ્રયાસો પ્રસ્થાન સામયિકે કર્યા છે. 1930થી એમાં વિજ્ઞાન વિભાગ પણ શરૂ થયેલો હતો. આપણને આશ્ચર્ય થાય, સાહિત્યનું એક સામયિક કેટલું કરી શકે. કિશોરલાલ મશરૂવાળા અને કાકા કાલેલકરના પ્રસ્થાનમાં એક કરતાં વધારે મહત્વના લેખો છપાયા છે. બક ઠાકોરની યશસ્વી લેખમાળા આપણી કવિતા સમૃદ્ધિ એ પ્રસ્થાનની એક લાક્ષણિક સિદ્ધિ ગણવી હોય તો ગણી શકાય.
ખુદ રામનારાયણ પાઠકે પ્રસ્થાનની અંદર વાર્તાઓ અને કાવ્યો ઉપરાંત મહત્વના વિવેચન લેખો પણ લખ્યા. સ્વૈર વિહાર પછી મનોવિહારની લેખ સામગ્રી રામનારાયણ પાઠકની વિચારક અને નિબંધકાર તરીકેની જે છાપ છે એને પ્રસ્થાને વધારે દ્રઢ બનાવી. કુલાંગાર, દેવી કે રાક્ષસી એ રામનારાયણના બંને નાટકો પ્રસ્થાનમાં જ પ્રગટ થયા. જ્ઞાન ગોચરી, લોકચર્યા, શબ્દ ચર્ચા, પુસ્તક પરિચય, ચર્ચાપત્રો આ તમામ વિભાગો અતિશય નિયમિતતાથી પ્રસ્થાને ચલાવ્યા. એટલું જ નહીં, વિશેષ કહી શકાય એ પ્રકારના વિશેષાંકો પણ પ્રસ્થાને બહાર પાડ્યા. 1927માં કાંત અંક, સમાજ અંક અને દિવાળી અંક એવા ત્રણ ખાસ અંક બહાર પાડે. 1928માં બારડોલી અંક બહાર પાડે. પછીથી પારસી અંક, 1929માં પ્રસ્થાન રંગભૂમિ અંક પ્રકાશિત કરે. આપણને આશ્ચર્ય થાય, આજે વર્ષમાં એક વિશેષાંક આપવામાં લોકો કોથળાની જેમ સામગ્રી આપણા માથા પર મારે છે, ત્યારે એક દ્રષ્ટિપૂત આવા વિશેષાંકો પ્રસ્થાન પરથી આપણને મળે છે. એટલું જ નહીં, 1929માં ગાંધી મણિ મહોત્સવ 160 જેટલા પાનાનો દળદાર અંક, એ સાથે 1930માં સ્ત્રી અંક, 1933માં અસ્પૃશ્યતા વિચાર અંક, કેટલા પ્રકારના વિશેષ અંક પ્રસ્થાને આપ્યા. પ્રસ્થાને સાહિત્ય કૃતિઓ અને પ્રવૃત્તિઓ પ્રકાશિત કરવા ઉપરાંત પ્રજાની સામે પડેલા પ્રશ્નોના ઉકેલો શોધવાનું અને ગંભીરતાપૂર્વક જુદા જુદા પ્રશ્નોને ચર્ચવાનું પણ હાથ ધરેલું હતું. એટલે માત્ર સાહિત્યનું સામયિક નહીં કહી શકાય, એની આંખ સામે હંમેશા એક પ્રજાનો આમ વર્ગ રહ્યો હતો.
સામાન્ય સ્તરના વાચકો આસ્વાદી શકે એવા લખાણો એટલે જ અહીં આગળ વધારે છાપવા એવું એના તંત્રીએ હંમેશા એક ધોરણ રાખેલું હતું. પ્રસ્થાને માનવ જીવનને સ્પર્શતા વિવિધ વિભાગો દ્વારા વાચકોને પણ એમાં સામેલ કર્યા. સમર્પિત એવી ભાવનાને કારણે અસહ્ય મોંઘવારી અને લડાઈની અછતમાં પણ લવાજમ જરાય વધાર્યા વગર સંનિષ્ઠ સેવા શરૂ રાખી. જીવનની ગંભીર ભાવે કરેલી ઉપાસનાને કારણે પ્રસ્થાને ગંભીર વિચારણાઓ તાકતી સામગ્રી આપી. ભેટ પુસ્તકો મનોરંજન કથાઓને બદલે માહિતીપ્રદ અને પૂર્ણ જીવન પ્રતિ પ્રેરનારા એવા ભેટ પુસ્તકો આપ્યા. રામનારાયણના સંપાદન નીચે પ્રગટ થયેલા પ્રસ્થાન કવિતા, વાર્તા, નાટક, નિબંધ તેમજ વિવેચનની મૂલ્યવાન સામગ્રી ધરાવે છે. આ સામગ્રી તેમજ એને સંપાદિત કરવાનું સંપાદન કૌશલ બંને મોટા પ્રદાનરૂપ છે. સુવર્ણયુગના એ પ્રસ્થાનની કીર્તિ ગુજરાતી સામયિકના ઇતિહાસમાં એક સુવર્ણ પૃષ્ઠ બની હંમેશા સચવાવાની છે.